GUJARAT માં લોકસભાના ઉમેદવારો અંતિમ તબક્કાનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો જેતપુર વિધાનસભામાં ભવ્ય રોડ શો યોજાયો હતો. રોડ શો જેતપુર મધ્યસ્થ કાર્યાલયથી શરૂ થઈને જેતપુરના મુખ્ય માર્ગો ઉપર ફર્યો હતો. સાથે જ ભવ્ય રોડ શો દરમિયાન મનસુખ માંડવીયાએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. મનસુખ માંડવીયાનું રોડ શો દરમિયાન લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સાથે જ અનુપમા સિરિયલની સેલિબ્રિટી પણ રોડ શોમાં જોડાઈને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. GUJARAT આવીને બહુ ખુશી થઈ. GUJARAT અનુપમાનું ઘર છે. અહીં આવીને લોકોનો પ્રેમ જોઈને ખૂબ જ સારું લાગ્યું. ભાજપ પરિવારમાં મારી પહેલી રેલી છે. મોદીજીની લહેર અને ભાજપનો પ્યાર જોઈને ગર્વ મહેસૂસ કરીને હું પણ પરિવારનો હિસ્સો છું. સાથે જ અબકી બાર 400 કી પાર અને લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. રોડ શોમાં મનસુખ માંડવીયાના ધર્મપત્ની પણ જોડાયા હતા. તેમજ રોડ શોમાં ધારાસભ્ય જયેશ રાદડિયા, ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત કાર્યકરો જોડાયા હતા.
અંતિમ દિવસો ચાલી રહ્યા છે. અમે શહેરોની અંદર રોડ શો કરી રહ્યા છીએ, જનસંપર્ક કરી રહ્યા છીએ, જનતાને મળી રહ્યા છીએ. અમે જ્યારે રોડ શોના માધ્યમથી જનતાને મળવા જઈએ છીએ ત્યારે દીકરીઓ દ્વારા કુમકુમ તિલકથી અમારું સ્વાગત થાય છે. મોટી ઉંમરની માતાઓ દ્વારા ઓવારણા લઈને અમારું સ્વાગત થાય છે. યુવાનો અને વડીલો અમારી સાથે રોડ શોમાં પદયાત્રા દ્વારા જોડાય છે. નગરના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ એ સમૂહમાં ઉપસ્થિત રહીને અમારું અભિવાદન કરે છે. એ બતાવે છે કે લોકોનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, લોકોની શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.
आकर बहुत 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 खुशी हो रही है क्योंकि GUJARAT अनुपमा का घर है और यहाँ पर मैं पहली बार भाजपा की सदस्य बनने के बाद आई हूँ डॉक्टर मांडविया की वजह से, और उनके साथ ये रैली में शामिल होते हुए मुझे बहुत अच्छा लग रहा है। मोदी जी के लिए जो प्यार है, ये जो लहर है भाजपा की, इससे मुझे गर्व महसूस होता है कि मैं भाजपा परिवार का हिस्सा हूँ और मोदी जी के परिवार का हिस्सा हूँ। और बस अब की बार 404 पार, यही आप सबसे निवेदन है, विनती है। आप सब घर से बाहर निकलिए, वोट कीजिए, चाहे किसी को भी कीजिए, लेकिन घर से बाहर निकलकर अपना कीमती वोट दीजिए, मतदान कीजिए।
GDC news સાથે સુરેશ ભાલિયા, જેતપુર.